તો ગુજરાતમાં ગેરકાયદે હથિયારોના લાયસન્સ કાઢી આપતી એક ટોળકી ઝડપાઈ છે. લાખો રૂપિયા લઈને કાઢી આપતા હતા લાયસન્સ. બોગસ ડોક્યુમેન્ટના આધારે પૂર્વોત્તરના રાજ્યોના હથિયારના લાયસન્સ આપતા હતા. આ બોગસ લાયસન્સના આધારે ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી હથિયારો ખરીદવામાં આવ્યા. એટીએસની વિવિધ ટીમોએ સાત આરોપીની ધરપકડ કરી છે. કૌભાંડમાં એકસો આઠ જેટલા લોકો સામેલ હોવાની માહિતી છે. મણિપુર અને નાગાલેન્ડના હથિયારના લાયસન્સ કરાવી આપતા હતા. આરોપીઓને છ હથિયાર અને એકસો પાંત્રીસ કારતૂસ સાથે ઝડપ્યા છે. આ હથિયાર ટોળકી ગુજરાતમાં હથિયારના શોખ ધરાવતા લોકોને પૈસાના બદલે મણિપુર અને નાગાલેન્ડનું હથિયાર લાયસન્સ અને હથિયાર આપતા હતા. જેમાં અલગ અલગ પેકેજ સિસ્ટમ ઊભી કરવામાં આવી હતી. જેમાં આ ટોળકી જેને જેને હથિયાર પરવાનો જોતો હતો તેને સંપર્ક કરતા હતા અને કહેતા હતા કે જો તમને હથિયાર રાખવાનો પરવાનો જોઈએ છે તો તેના દસ્તાવેજ આપવાના હતા અને સાથે જ એક પેકેજ રાખવામાં આવ્યું હતું, જેમાં માત્ર હથિયાર પરવાનો જોઈએ તો સાત લાખ રૂપિયા આપવાના રહેશે. પરવાનાની સાથે રિવોલ્વર કે પિસ્ટલ જોઈએ તો સાતથી બાર લાખ રૂપિયા અને હથિયાર પરવાના સાથે શોટગન જોઈએ તો વીસ લાખ રૂપિયાની કિંમત નક્કી કરવામાં આવી હતી. ત્યારે આ હથિયાર ગેંગે ગુજરાતના અલગ અલગ શહેરના એકસો આઠ લોકોને આ પ્રકારે છેલ્લા છ વર્ષમાં એકસો આઠ લોકોને હથિયાર અને તેની સાથે હથિયાર રાખવાનું લાયસન્સ અપાવ્યા હોવાની Gujarat એટીએસની તપાસમાં સામે આવ્યું છે.
પ્રારંભિક અમે જે સાત આરોપીઓની પૂછપરછ કરી છે એ લગભગ સાત આઠ લાખથી શરૂ કરીને વીસ લાખ રૂપિયા સુધીની માં વેપન અને લાયસન્સ પ્રોવાઈડ કરતા હતા. પરંતુ હાલ આના જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, જે કે આંગળીયા મારફતે યા બેંક મારફતે થયેલા હોય, તો એ તપાસમાં અમારી પાસે ધીરે ધીરે ખુલશે કે એમાં એક્ઝેક્ટ અમાઉન્ટ છે એ લોકોએ કેટલી ટ્રાન્સફર કરી હતી.
જે લોકોએ લાયસન્સ મેળવ્યા છે એ લોકો આરોપી બનશે?
આપને હું કીધા કે આ કેસમાં અમે લગભગ એકસો આઠ લોકોના આરોપીયા બનાવ્યા છે. લાયસન્સ અને વેપન જે છે એ એક સેન્સિટિવ વસ્તુ છે. જે પણ માણસે કોઈ પણ ટાઈમ ઉપર નાગાલેન્ડ યા મણિપુર ના ગયો હોય, ફક્ત કાગળો આપીને એને લાયસન્સ એ બધું આપ્યો હોય, તો એ બાબતમાં એની ઇન્ટેન્શન, એની જાણકારી એ કોન્સ્પિરસીનો ભાગ હોય એવો મારો માનવું છે અને આ જ કારણથી એ બધાને અમે આરોપી યા સસ્પેક્ટ તરીકે એફઆઈઆરમાં જ લઈ લીધા છે.